Welcome to my channel JMSC Jainik Maths Science Education. આજે આપણે dhoran 7 vishay ganitની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. ચેપ્ટર નંબર 3 માહિતીનું નિયમનનું સ્વાધ્યાય 3.1. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય 3.1. પ્રશ્ન નંબર 1, તમારા વર્ગના કોઈપણ 10 વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. ધારો કે વર્ગના 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ નીચે પ્રમાણે છે: 117 centimetre, 111 centimetre, 114, 121 centimetre, 109 centimetre, 116 centimetre, 119 centimetre, 119 centimetre, 115 centimetre, 113 centimetre. તો આપેલ જે પ્રાપ્તાંકો છે એને પહેલાં આપણે ચડતા ક્રમમાં લખતા તો 109 centimetre, 111 centimetre, 113 centimetre, 114 centimetre, 115 centimetre, 116 centimetre, 117 centimetre, 119 centimetre, 119 centimetre અને 121 સેન્ટીમીટર. તો પેલા ચડતા ક્રમમાં ગોઠવી દીધા. માટે સૌથી વધુ ઊંચાઈ કેટલી છે? તો સૌથી વધુ ઊંચાઈ 121 સેન્ટીમીટર અને સૌથી ઓછી ઊંચાઈ, તો સૌથી ઓછી ઊંચાઈ 109 સેન્ટીમીટર છે. માટે વિસ્તાર બરાબર શું થશે? સૌથી વધુ ઊંચાઈ માઇનસ સૌથી ઓછી ઊંચાઈ બરાબર 121 સેન્ટીમીટર માઇનસ 109 સેન્ટીમીટર બરાબર 12 સેન્ટીમીટર જવાબ થશે. તો વર્ગના 10 વિદ્યાર્થીની ઊંચાઈનો વિસ્તાર કેટલો ભાઈ? 12 સેમી છે. તમે તમારા વર્ગના કોઈ પણ 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ લઈ એના રીતે ગણતરી કરી શકો છો. 2, કોઈ વર્ગના એક મૂલ્યાંકનમાં મેળવેલ નીચે દર્શાવેલ ગુણને કોષ્ટકમાં દર્શાવો. અહીં ગુણ દર્શાવે છે અને કોષ્ટકની અંદર દર્શાવવાના છે. એના આધારે 1, સૌથી વધારે ગુણ કેટલા છે, 2, સૌથી ઓછા ગુણ કેટલા છે, 3, માહિતીનો વિસ્તાર શું છે અને 4, અંકગણિતીય સરાસરી શોધો. તો આપેલ ગુણની વિગત કોષ્ટક સ્વરૂપે નીચે પ્રમાણે દર્શાવી શકાય. તો શું આપેલું છે? ગુણ. તો એ પહેલાં ગુણ, વચ્ચે આવૃત્તિ ચિહ્ન અને કોણા વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા છે. તો એ વિદ્યાર્થીઓના છે એ એટલે વિદ્યાર્થીઓની સંખ્યા. તો એક ગુણ, એક ગુણ કેટલા વિદ્યાર્થીઓ મેળવેલ છે? તો એક વિદ્યાર્થી. તો આવૃત્તિ ચિહ્ન એક તમારે દર્શાવેલ વિદ્યાર્થીઓની સંખ્યા 1. એ રીતે બે ગુણ દર્શાવતા, બે ગુણ દર્શાવતા તમારે જોવાના કેટલા છે? 1 અને 2. તો આવૃત્તિ ચિહ્ન તમારે 2 દોરવાના, વિદ્યાર્થીઓની સંખ્યા 2. ત્રણ ગુણ દર્શાવતા, તો ત્રણ ગુણ દર્શાવતા 1 છે, તો આવૃત્તિ ચિહ્ન 1 અને વિદ્યાર્થીઓની સંખ્યા 1. એ રીતે આપણે ચાર ગુણ દર્શાવતા કેટલા? 3. તો 3 આવૃત્તિ ચિહ્ન દોરેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? 3. પાંચ ગુણ દર્શાવતા કેટલા? 5. તો આવૃત્તિ ચિહ્ન 5 દોરેલા છે અને વિદ્યાર્થીઓની સંખ્યા 5. 6 આવૃત્તિ ચિહ્ન કેટલા છે? 4. 4 વિદ્યાર્થીઓ છે એટલે આવૃત્તિ ચિહ્ન અત્યારે 4 દોર્યા, વિદ્યાર્થીઓની સંખ્યા 4. 7 ગુણ મેળવેલ વિદ્યાર્થીઓ કેટલા? 2. તો 2 આવૃત્તિ ચિહ્ન દોર્યા એટલે વિદ્યાર્થીઓની સંખ્યા 2. 8 ગુણ દર્શાવતા વિદ્યાર્થીઓ કેટલા? 1 મેળવેલ ગુણ, તો વિદ્યાર્થીઓની સંખ્યા 1. 9 ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? 1. તો અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા 1. તો આ રીતે આવૃત્તિ કોષ્ટક છે ગુણ દોરી શકીએ છીએ આપણે.
એના આધારે પ્રશ્નોના જવાબ. તો પહેલો પ્રશ્ન હતો કે સૌથી વધારે ગુણ કેટલા છે? તો સૌથી વધારે ગુણ કેટલા? 9 છે. 2, સૌથી ઓછા ગુણ કેટલા છે? તો સૌથી ઓછા ગુણ કેટલા છે? 1 છે. આ માહિતીની આધારે પણ આપણે જાણી શકીએ છીએ. 3, માહિતીનો વિસ્તાર શું છે? તો માહિતીનો વિસ્તાર બરાબર સૌથી વધુ ગુણ માઇનસ સૌથી ઓછા ગુણ, એટલે કે 9 માઇનસ 1 બરાબર 8. 4 નંબર છે અંક ગણિતીય સરાસરી શોધો. તો અંક ગણિતીય સરાસરી બરાબર ગુણનો કુલ સરવાળો ભાગ્યા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા. અહીંયા 1 ગુણ મેળવેલ વિદ્યાર્થી 1, 2 ગુણ મેળવેલ વિદ્યાર્થી 2, 3 ગુણ મેળવેલ વિદ્યાર્થી 1, 4 ગુણ મેળવેલ વિદ્યાર્થી 3, 5 ગુણ મેળવેલ વિદ્યાર્થી 5, 6 ગુણ મેળવેલ વિદ્યાર્થી 4, 7 ગુણ મેળવેલ વિદ્યાર્થી 2, 8 ગુણ મેળવેલ વિદ્યાર્થી 1, 9 ગુણ મેળવેલ વિદ્યાર્થી 1. તો એનો ગુણાકાર કરીશું અને સરવાળા સ્વરૂપે દર્શાવીશું. તો 1 ગુણ્યા 1 1, 2 ગુણ્યા 2 એટલે કે 4, એ રીતે. અને નીચે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા, તો 1 ગુણ મેળવનાર 1 વિદ્યાર્થી, 2 ગુણ મેળવનાર 2, 3 ગુણ મેળવનાર 1, 4 ગુણ મેળવનાર 3, 5 ગુણ મેળવનાર 5, 4 ગુણ મેળવનાર 4, બરાબર? એ રીતે 6 ગુણ મેળવનાર 4, 7 ગુણ મેળવનાર 2, 8 ગુણ મેળવનાર 1, એ રીતે દર્શાવીનો સરવાળો કરીશું તો 20 વિદ્યાર્થીઓ અહીંયા પણ જોવા મળશે. 1 વત્તા 4 વત્તા 3 વત્તા 12 વત્તા 25 વત્તા 24 વત્તા 14 વત્તા 8 વત્તા 9 બરાબર કેટલા? 100. અને નીચે 20, 100 ભાગ્યા 20. તો ભાગાકાર કરીશું, 100 ભાગ્યા 20 એટલે 20 પંચો 100, એટલે કેટલા? 5 ગુણ આપણને જોવા મળશે. એટલે કે આમ અંક ગણિતીય સરાસરી કેટલી છે? 5 ગુણ છે. પ્રશ્ન 3, પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી શોધો. તો પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ એટલે 0થી શરૂઆત થાય તો 0, 1, 2, 3 અને 4, તો 5 પૂર્ણ સંખ્યાઓ છે. એનો સરવાળો તો 0 વત્તા 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 બરાબર 10. અહીંયા સરવાળો 10 થાય છે. સરાસરી બરાબર સંખ્યાઓનો કુલ સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો કુલ સરવાળો કેટલો થયો? 10. અને કુલ સંખ્યાઓ કેટલી છે? 5. તો 10 ભાગ્યા 5 એટલે કે 2. એટલે પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી કેટલી થશે? 2 છે. 4, એક ક્રિકેટરે 8 દાવમાં નીચે મુજબ રન બનાવ્યા: 58, 76, 40, 35, 46, 45, 0, 100. તો તેમની સરાસરી સ્કોર એટલે કે રન શોધો. તો સરાસરી સ્કોર બરાબર રનનો કુલ સરવાળો ભાગ્યા દાવની સંખ્યા. અહીંયા જે રન આપ્યા છે એનો સરવાળો કરીશું, 58, 76, 40, 35, 46, 45, 0, 100. તો સરવાળો કર્યો ભાગ્યા દાવની સંખ્યા કેટલી? અહીંયા 8, તો 400 સરવાળો થશે ભાગ્યા 8 એટલે કે 50 રન છે એ સરાસરી સ્કોર રન થશે.
5, નીચે દર્શાવેલ કોષ્ટક દરેક ખેલાડીઓ 4 રમતમાં મેળવેલ અંક દર્શાવે છે. તો ખેલાડી અહીંયા એ બી સી રમત છે 1, રમત 2, રમત 3, રમત 4. તો રમત 1 ખેલાડી એ છે એ રમત 1ની અંદર 14, રમત 2ની અંદર 16, રમત 3ની અંદર 10 અને રમત 4ની અંદર 10 અંક મેળવે છે. ખેલાડી બી છે તો રમત 1ની અંદર 0, રમત 2ની અંદર 8, રમત 3ની અંદર 6, રમત 4ની અંદર છે 4 અંક મેળવે છે. ખેલાડી સી છે એ રમત 1ની અંદર 8, રમત 2ની અંદર 11, રમત 3ની અંદર રમ્યા નહીં, રમત 4ની અંદર 13 અંક મેળવે છે. તો આ કોષ્ટકના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો 1, દરેક રમતમાં એ અંક વડે મેળવેલ અંકની સરાસરી શોધવાની છે. 2, દરેક રમતમાં સી વડે મેળવેલ અંકની સરાસરી જાણવા તમે કુલ સંખ્યાને 3 વડે ભાગશો કે 4 વડે, શા માટે? 3, બી ચારેય રમતમાં રમ્યો છે તો તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? અને 4, કોનો દેખાવ સૌથી વધુ સારો છે? તો પહેલો પ્રશ્ન, દરેક રમતમાં એ વડે મેળવેલ અંકની સરાસરી શોધો. તો એ વડે મેળવેલ અંકની સરાસરી આપણે શોધીએ તો એ અંક વડે મેળવેલ અંકની સરાસરી બરાબર મેળવેલ કુલ અંક ભાગ્યા કુલ રમત. તો રમત 1ની અંદર 14, રમત 2ની અંદર 16, રમત 3ની અંદર છે 10 અને રમત 4ની અંદર પણ 10. કુલ રમતો કેટલી? 4 છે. 4 વડે ભાગીશું તો 14 બધા સરવાળો કરીશું તો 50 ભાગ્યા 4 એટલે કે 12.5 થશે. એટલે ખેલાડી એ વડે મેળવેલ અંકની સરાસરી 12.5 છે. 2, તો દરેક રમતમાં સી વડે મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તમે કુલ સંખ્યાને 3 વડે ભાગશો કે 4 વડે, શા માટે? અહીંયા ખેલાડી સી માત્ર 3 રમત રમ્યો છે, એમાં રમત 3 નંબરની છે એ રમ્યો નથી, માટે ખેલાડીના અંકની સરાસરી જાણવા તેને મેળવેલા કુલ અંકને 3 વડે ભાગવા પડે. તો ખેલાડી સી વડે મેળવેલ અંકની સરાસરી બરાબર મેળવેલ કુલ અંક ભાગ્યા કુલ રમત. તો 8 વત્તા 11 વત્તા 3 ભાગ્યા 3, અહીંયા કેટલા આવશે ભાઈ? 3, કારણ કે 3 રમત રમે છે એટલે 3 વડે ભાગીશું એટલે 32 ભાગ્યા 3 બરાબર 10.67 એની સરાસરી થશે. તો ખેલાડી સી ના રનની સરાસરી બરાબર 10.67 રન. 3, બી ચારેય રમતમાં રમ્યો છે, તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? તો ચારેય રમત રમ્યો હોય તો સરાસરી કેવી રીતે શોધશો? તો ખેલાડી બી વડે મેળવેલ અંકની સરાસરી બરાબર મેળવેલા કુલ અંક ભાગ્યા કુલ રમત. તો 0 વત્તા 8, રમત 1ની અંદર 0, રમત 2ની અંદર 8, રમત 3ની અંદર 6, રમત 4ની અંદર 4 ભાગ્યા કુલ રમત કેટલી? 4. તો સરવાળો કરશો 18 ભાગ્યા 4 એટલે કે 4.5. તો ખેલાડી બી વડે મેળવેલ અંકની સરાસરી કેટલી થશે? 4.5 છે.
ચોથો છે, કોનો દેખાવ સૌથી સારો છે? તો ત્રણેય ખેલાડીમાંથી ખેલાડી એ છે એના અંકની સરાસરી સૌથી વધારે હોવાથી ખેલાડી એનો દેખાવ સૌથી સારો છે. પ્રશ્ન 6, વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહે પ્રાપ્ત કરેલા ગુણ 100માંથી અહીંયા દર્શાવે છે. 100માંથી અહીંયા 85, 76, 90, 85, 39, 48, 56, 95, 81 અને 75 છે. તો એક વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ, 2 મેળવેલા ગુણનો વિસ્તાર અને 3 સમૂહ દ્વારા મેળવાયેલા ગુણની સરાસરી શોધો. તો પહેલું આપણે શું કરીશું? વિજ્ઞાનની કસોટીમાં જે 10 વિદ્યાર્થીઓએ અંક પ્રાપ્ત કર્યા છે, ગુણ પ્રાપ્ત કર્યા છે, એને ચડતા ક્રમમાં ગોઠવીએ. તો ચડતા ક્રમમાં એટલે કે નાનાથી મોટા તરફ 39, 48, 56, 75, 76, 81, 85, 85, 90 અને 95. તો પહેલો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ. તો સૌથી વધુ કેટલા? તો સૌથી વધુ 95, સૌથી ઓછા કેટલા? તો 39 ગુણ મળે છે. 2 ગુણોનો વિસ્તાર, તો વિસ્તાર બરાબર સૌથી વધુ ગુણ માઇનસ સૌથી ઓછા ગુણ, એટલે કે 95 માઇનસ 39 એટલે કે 56 ગુણ. એટલે કે સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી શોધો. તો ગુણની સરાસરી આપણે શોધીએ. તો ગુણની સરાસરી એટલે બધા ગુણોનો સરવાળો ભાગ્યા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા. અહીંયા જે આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ એને આપણે સરવાળો કરીશું, એટલે 39 વત્તા 48 વત્તા 56 વત્તા 75 વત્તા 76 વત્તા 81 વત્તા 85 વત્તા 85 વત્તા 90 વત્તા 95 ભાગ્યા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી? 10, એટલે કે 730 ભાગ્યા 10 એટલે કેટલા થશે? 73 ગુણ થશે. એટલે કે આ સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી કેટલી છે? 73 ગુણ છે. પ્રશ્ન 7. 7 સળંગ 100 વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે હતી. 1555, 1555, 1670, 1750, 2013, 2540 અને 2820. તો આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી સંખ્યા શોધો. અહીંયા સળંગ 100 વર્ષોમાં શાળામાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 1555 પ્લસ 1670 પ્લસ 1750 પ્લસ 2013 પ્લસ 2540 પ્લસ 2820, એ બધાનો સરવાળો કરીશું તો થશે 12,348. વિદ્યાર્થીઓની સરાસરી બરાબર કુલ વિદ્યાર્થીઓ. તો કુલ વિદ્યાર્થીઓ કેટલા? અહીંયા સરવાળો કર્યો આપણે 12,348 ભાગ્યા વર્ષની સંખ્યા, તો કેટલા? 6 વર્ષ. તો 12,348 ભાગ્યા 6, અહીંયા 5ની જગ્યાએ કેટલા આવશે? સરવાળો આપણે એટલે કે 48.
ભાગ્યા 6 એટલે કે 2058. આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી કેટલી થાય? ભાઈ 2058 થાય. પ્રશ્ન 8, એક શહેરમાં કોઈ ચોક્કસ અઠવાડિયામાં પડેલ વરસાદ મીમીમાં નીચે દર્શાવ્યા પ્રમાણે નોંધવામાં આવ્યો છે. તો દિવસ અને વરસાદ મીમીમાં, તો સોમવારે તો 0, મંગળવારે તો 12.2 મીમી, બુધવારે તો 2.1, ગુરુવારે તો 0, શુક્રવારે 20.5, શનિવારે 5.5 અને રવિવારે 1. તો માહિતી આપેલી છે. એ પરથી ઉપરની માહિતીને આધારે વરસાદનો વિસ્તાર શોધો, આ અઠવાડિયામાં પડેલ વરસાદની સરાસરી શોધો અને 3 કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતો ઓછો પડ્યો છે એ આપણે અહીંયા શોધવાનું છે. તો વરસાદનો વિસ્તાર, તો વિસ્તાર એટલે કે સૌથી વધુ વરસાદ માઇનસ સૌથી ઓછો વરસાદ, તો 20.5 માઇનસ 0.0, તો જવાબ આવશે 20.5 મીમી એ વરસાદનો વિસ્તાર. 2 વરસાદની સરાસરી, તો પડેલ કુલ વરસાદ ભાગ્યા દિવસોની કુલ સંખ્યા. અહીંયા જે વરસાદ પડેલો હતો એનો સરવાળો કરી દઈશું એટલે 0.0 12.2 વત્તા 2.1 વત્તા 0.0 વત્તા 20.5 વત્તા 5.5 વત્તા 10 પોઈન્ટ, એટલે અહીં 1.0, 10 પોઈન્ટ નથી, 1.0 છે, અહીંયા 7 નથી, ભાગ્યા 7, એટલે કે સરવાળો કરીશું એટલે 41.3 ભાગ્યા 7 એટલે કે 5.9 મીમી. એટલે આમ વરસાદની સરાસરી કેટલી થશે? 5.9 મીમી છે. ત્રીજો પ્રશ્ન હતો કે કેટલા દિવસોમાં વરસાદની સરાસરી વરસાદ કરતો ઓછો પડે, એટલે સરાસરી વરસાદ કરતો કેટલો ઓછો પડે છે એમ. તો કોષ્ટક પરથી તમે જોશો આપણે જે સરાસરી અહીંયા શોધી એના કરતાં કેટલામાં ઓછો છે. આ અઠવાડિયામાં 5 દિવસ એટલે કે સોમવાર, બુધવાર, ગુરુવાર, શનિવાર અને રવિવાર સરેરાશ વરસાદ 5.9 મીમી કરતાં ઓછો પડ્યો છે. પ્રશ્ન 9, 10 છોકરીઓની ઊંચાઈ સેમીમાં માપવામાં આવી છે અને નીચે દર્શાવ્યા પ્રમાણે પરિણામ મળેલ છે. એ ઊંચાઈ આપેલી છે 135, 150, 139, 128, 151, 132, 146, 149, 143, 141. તેના આધારે 1 સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીઓની ઊંચાઈ કેટલી છે? 2 સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીઓની સંખ્યા કેટલી છે? 3 આ માહિતીનો વિસ્તાર કેટલો છે? 4 છોકરીઓની સરાસરી ઊંચાઈ કેટલી છે? 5 કેટલી છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતાં વધુ છે? અહીંયા આપણે શોધવાનું છે. તો પહેલું જ આપણે લખીશું કે ભાઈ છોકરીઓની ઊંચાઈને આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. 128, 132, 135, 139, 141, 143, 146, 149, 150, 151. તો એક સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીઓની ઊંચાઈ કેટલી?
તો 151. સૌથી વધુ કેટલી છે? 151 સેન્ટીમીટર. 2, સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ તો કેટલી આવશે? સૌથી ઓછી કેટલી છે? 128 સેન્ટીમીટર. તો માહિતીનો વિસ્તાર, તો સૌથી વધુ ઊંચાઈ માઇનસ સૌથી ઓછી ઊંચાઈ એટલે 151 સેન્ટીમીટર માઇનસ 128 સેન્ટીમીટર બરાબર 23 સેન્ટીમીટર. 4, છોકરીઓની સરાસરી ઊંચાઈ કેટલી છે? તો છોકરીઓની સરાસરી ઊંચાઈ બરાબર છોકરીઓની કુલ ઊંચાઈ ભાગ્યા છોકરીઓની કુલ સંખ્યા. 128 plus 132 plus 135 plus 139 plus 141 plus 143 plus 146 plus 149 plus 150 plus 151 ભાગ્યા છોકરીઓ કેટલી છે? 10, એટલે 10. તો 1414 ભાગ્યા 10 એટલે કે 141.4 સેન્ટીમીટર. માટે છોકરીઓની સરાસરી ઊંચાઈ 141.4 સેમી છે. 5 મો પ્રશ્ન છે કે કેટલી છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતો વધુ છે? તો સરાસરી ઊંચાઈ કેટલી? 141.4 કરતો વધુ છે. અહીં 143, 146, 149, 150 અને 151 એ સરેરાશ ઊંચાઈ કરતો, સરેરાશ ઊંચાઈ છે 141.4, એના કરતાં વધુ છે. એટલે કે માટે આપણે લખી શકીએ કે 5 છોકરીની ઊંચાઈ એ સરાસરી ઊંચાઈ કરતાં વધુ છે. તો આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 3 માહિતીનું નિયમનનું સ્વાધ્યાય 3.1નું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.